લગ્ન કે જે સામાન્ય રીતે ખર્ચ, દેખાવ અને દેખાદેખીનું પ્રતીક બની જાય છે, ત્યારે ગીરસોમનાથ જિલ્લાના આદરી ગામે આહિર સમાજે લગ્નને એક નવી વ્યાખ્યા આપી છે. અહીં લગ્ન માત્ર બે આત્માનું મિલન નથી, પરંતુ એક વિચારધારાનો સંસ્કારસભર સંકલ્પ છે. ગીરસોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના આદરી ગામે આયોજિત આહિર સમાજના બાવીસમા સમૂહલગ્ન મહોત્સવે એ વાત ફરી એકવાર સાબિત કરી કે સમાજ જ્યારે સંકલ્પબદ્ધ બને ત્યારે પરિવર્તન આપમેળે જન્મે છે. આ મહોત્સવમાં ચોપન નવદંપતીએ એકસાથે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમૂહલગ્ન ઉત્સવના પ્રણેતા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત બીજ નિગમના પૂર્વ ચેરમેન રાજસીભાઈ જોટાવા માટે આ ક્ષણ માત્ર ઉત્સવ નહીં, પરંતુ વીસ વર્ષ પહેલા વાવેલા વિચારના બીજનું ફળ હતું. ત્યારે આ વર્ષે લગ્ન કરનાર દીકરીઓમાં ડોક્ટર, સરકારી અને અર્ધ સરકારી કર્મચારીઓ તેમજ અનેક ગ્રેજ્યુએટ દીકરીઓ સામેલ હતી. આ આંકડા માત્ર સંખ્યા નથી, પરંતુ આહિર સમાજની શિક્ષણ પ્રત્યેની દ્રઢ પ્રતિબદ્ધતાની સાક્ષી છે કે જ્યાં ક્યારેક દીકરીને ભાર માનવામાં આવતી, ત્યારે આજે દીકરી સમાજની શાન બની છે. આ બાવીસમા સમૂહલગ્નોત્સવની સૌથી વિશેષ બાબત એ છે કે ચોપન દીકરીઓ પૈકી એક ડોક્ટર, ત્રણ સરકારી નોકરિયાત, એક ખાનગી નોકરી કરતી અને બત્રીસ ગ્રેજ્યુએટ દીકરીઓનો સમાવેશ થાય છે. શિક્ષણ અને આત્મનિર્ભરતા તરફ આગળ વધતી આ દીકરીઓ આદરી આહિર સમાજની દૂરંદેશી અને મહિલા સશક્તિકરણ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ પૂરું પાડે છે. આદરીનો આ બાવીસમો સમૂહલગ્ન મહોત્સવ એ સંદેશ આપે છે કે સમૂહલગ્ન માત્ર પૈસા બચાવવાનો ઉપાય નથી, પરંતુ એક શિક્ષિત, સંસ્કારી અને દીપ્તિમંત સમાજ તરફ જતો મક્કમ માર્ગ છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.